નમસ્કાર. આપના ચેનલના માધ્યમથી સર્વેને, ભારતવાસીઓ તેમજ મુન્દ્રાવાસીઓને દિવાળીના નવા વર્ષના રામ રામ, દિવાળી દિવાળીની શુભેચ્છા પાઠવું છું. હું mundra mundra હું અરવિંદ પટેલ, શહેર ભાજપ પ્રમુખ, મુન્દ્રાથી દેશવાસીઓને સર્વેને દિવાળીની શુભેચ્છા તેમજ એક નાનકડી એક અપીલ કર્યો છું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે એક આહ્વાન કર્યું છે કે ભાઈ, લોકલ ફોર વોકલ, સ આપણે આ આત્મનિર્ભર બનીએ, સ્વદેશી ચીજો અપનાવી, એના માટે એક આપને સર્વ નાનકડી એક અપીલ કરી રહ્યો છું કે આપણે દેશને આત્મનિર્ભર બનાવી, દેશ આપણો મજબૂત બને એના માટે આપણે સર્વે લોકો એક જાગૃત બનીએ. જે રીતે કૃષ્ણ ભગવાને જ્યારે આપણે આ ગોવર્ધન પર્વત જ્યારે ઉપાડ્યો ત્યારે સૌ ગોવાળિયાઓ પોતાની લાકડીનો ટેકો આપીને સમર્થન આપ્યું કે ભાઈ, અમારે પણ એક નાનો ટેકો આપી છીએ. એ રીતે આપણે લોકલ વસ્તુ અહીંથી ખરીદી કરીએ, એ રીતે આપણે સૌ સાથ અને સહકાર આપીએ તો દેશ આત્મનિર્ભર બનશે અને મજબૂતાઈથી આગળ વધી રહીશું, એવી હું સૌને અપીલ કરું છું, સૌને પ્રાર્થના કરું છું કે દેશની અંદર કોઈ પણ પ્રકારના રોગ દોષ, કોઈ આવનારું વર્ષ આનંદમય રહે અને સર્વેનું મંગલ કરે એવી પરમપિતા પરમાત્મા ચરણોમાં પ્રાર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી gujarat.